નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આગામી 3 કલાક સુધી 6 જિલ્લામાં રેડ એલર્ટ. કચ્છમાં હાઈવે નદીમાં ફેરવાયા, બજારોમાં કેડસમાં પાણી. બોટાદની હિરણ નદીમાં ઘોડાપૂર. ગઈ 16 જૂનથી રાજ્યમાં થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ માત્ર 17 દિવસમાં જ મેઘરાજાએ આખા રાજ્યને કવર કરી દીધું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ વરસાદની આગાહી કરાઈ છે. એક સાથે 3 સિસ્ટમ સક્રિય થતા આજથી 3 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તેમજ હવામાન વિભાગ દ્વારા આગામી 3 કલાક એટલે કે સાંજના 7 વાગ્યા સુધી કચ્છ, અમરેલી, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર અને પાટણમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે સુરત, કચ્છ અને બનાસકાંઠામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. આવતીકાલે એટલે કે 5 જુલાઈના રોજ રાજ્યમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.